તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એ છે આપણી ગુજરાતની જે રિમોટ કંટ્રોલ સરકાર છે એનો પોલમપોલ વિકાસ, જેમાં તમે આ પોલ જોઈ રહ્યા છો એ સીસી રોડમાં વચ્ચોવચ્ચ પોલ ઊભો છે. મતલબ કે આ પોલની આખી લાઈન છે એ વચ્ચે ઊભી હતી અને માથે સીસી રોડ દાબી દીધો છે. મતલબ છે અધિકારીઓમાં છે એ જવાબદારી જેવું કાંઈ આવતું જ નથી, કોઈ વસ્તુ ચેક કરવાની નથી. હકીકતમાં તો અહીંયા એન્જિનિયરે આવી અને અહીંયા જે પેલા તો છે ને રોડ બને એમ છે કે નહીં ને એ જ ચેક કરવું પડે, પણ મને લાગે છે આમાં એન્જિનિયર કોઈ છે ને ઓફિસમાં બેઠા બેઠા રોડનું પરમિશન આપી દીધી છે કે રોડ બનાવવાની, જેથી કરીને હજી આ પોલની આખી તમે લાઈન જોઈ રહ્યા છો. હજી આમ તમને બે થી ત્રણ થાંભલા દેખાતા છે, હજી પાછળ પણ ઘણા થાંભલા છે એ રોડમાં વચારે આવી ગયેલ છે. તો આ જે થાંભલા છે એ રોડમાં વચારે છે એમાં પેલા તો શાસકોને મારે કહેવું હતું કે તમે અત્યારે બીજી હશો, મને ખબર છે, કારણ કે બધા અત્યારે મહારાષ્ટ્રની ચૂંટણીમાં તમે બધા પ્રચાર કરવા ગયા હતા અને અહીંયા બધા અધિકારીઓએ જો આ હું કરી દીધું છે, તમારો તો કાંઈ વાંક ન કહેવાય, છતાંય શાસકોને કહું છું કે આ જો તમે આવી રીતે થોડુંક ધ્યાન આપો ને તો આ વસ્તુ અટકે. આ પોલ છે અહીંયા સ્ટ્રીટ લાઇટની સુવિધા હજી નથી, કારણ કે રોડ બને છે સ્ટ્રીટ લાઇટની સુવિધા ન હોય, પણ જે આ પોલ છે એ રોડમાં વચ્ચોવચ્ચે ક્યારેક ને લો બીમમાં કોઈ લાઇટ વગર આવતું હોય કે અથવા કોઈ સાયકલ લઈને મિત્ર આવતો હોય ને આ પોલમાં રાત્રે ભટકાઈ જાય તો જવાબદારી કોની? અહીંના મેયર છે, આપણે જે ધારાસભ્ય છે, સાંસદ સભ્યો છે, ખાસ કરીને જે બહુ ઊંચા લેવલના વ્યક્તિઓ કહેવાય, એ વ્યક્તિઓને ખાલી મારે એટલું જણાવવાનું હતું કે આ પોલ છે એ તમે હવે અહીંથી કાઢશો કેવી રીતે ને એ પેલા, અને એનાથી સીસી રોડને કાંઈ નુકસાન નહીં થાય ને એ મારે પૂછવું હતું. હજી આગળ પણ હું પોલ બતાવવાનો પ્રયાસ કરીશ, હજી આગળ પણ રોડ બનાવવાના છે, તો આગળ રોડ બનાવવાનો છે એ પેલા તમે આ પોલ કાઢશો કે પછી આમનામ રહેવા દેવાના છે ને એ જરાક જનતાને કઈ સાવડિયા જે સરકાર છે એને પૂછજો. અને જે આ પોલ નાખ્યો છે એમાં પેલા તો કયા કયા અધિકારીઓની જવાબદારી બને છે, કયા કયા અધિકારીઓ છે એ જવાબદાર છે આવી રીતે રોડ બનાવી દેવામાં, એ જરાક છે એ જનતા વચારે લઈ આવો તો વધારે સારું. આ મેટર છે એ અઠવાડિયાથી આ ચાલે છે, લગભગ સોશિયલ મીડિયામાં બધાને ખબર છે કે અહીંયા સીસી રોડ છે એમાં વચ્ચોવચ્ચ પોલ ઊભા છે, છતાંય એક પણ અધિકારી હજી સુધી અહીંયા ચેક કરવા નથી ફરકો, એક પણ નેતા આ જવાબદારી લેવા તૈયાર નથી. જામનગર સિટીની અંદર જ હું છું, અમારા જામનગર સિટીમાં જ, અને આવી રીતની પરિસ્થિતિ છે. હવે ત્રીસ વર્ષથી આપણી મોદી સરકાર છે ગુજરાતમાં અને એનો વિકાસ, તમને વિકાસનો નમૂનો આ જોઈ રહ્યા છો કે આ જે પોલ છે એ સીસી રોડમાં વચ્ચોવચ્ચ પોલ ઊભા છે. આવો લગભગ દેશમાં તમે ક્યાંય નહીં જોયું હોય, બીજા દેશમાં પાકિસ્તાન જેવા દેશો છે હજી એમાં વાત અલગ છે, આવું કાંઈ થતું હોય, પણ ગુજરાતમાં પહેલી વાર આપણે જે છે એ આવી રીતે જે આ સીસી રોડ છે એમાં વચ્ચોવચ્ચ પોલ ઊભા છે. અને અહીંયા તમે નંબર પણ જોઈ શકતા હશો કે આ ક્યુ ફીડર છે, વિજરખી ફીડર છે, અને અહીંયા બાકી થાંભલા નંબર પણ લખ્યા છે. તો જરાક મારી સરકારને વિનંતી હતી કે આ રીતે ઘણા પોલ ઊભા છે, તમે પેલા હટાવો, નકર કોકની રાતે કોકનું એક્સિડન્ટ થાય અને જાનહાનિ થાય એવું આપણે નથી કરવું. તો જરાક સરકારને કઈ જરાક જે નેતાઓ છે એને વિનંતી કે જરાક છે ને તમે થોડાક મેચ્યોર થાવ અને તમારા જે ખરીદ વેચાણ સંઘ છે એમાંથી બહાર આવી થોડોક વિકાસ તરફ ધ્યાન આપો. તમારે નથી કરવાનું, આ બધું અધિકારીઓ કરી નાખે, આ બધું ધ્યાન છે ને અધિકારીઓને દેવાનું હોય. આમાં બે અધિકારીને સસ્પેન્ડ કરશો ને તો બધું થઈ જશે, પણ સસ્પેન્ડ કરવાની તમારામાં દાનત હોવી જોઈએ. એટલે જો કોઈ નેતામાં દાનત હોય, જામનગરના કોઈ પણ નેતામાં, તો એમને મારી વિનંતી છે કે આ પોલ ઊભા અહીંયા છે માથે સીસી રોડ નાખ્યો છે. આમાં જે જવાબદાર અધિકારી હોય એની માથે કાર્યવાહી કરીને દેખાડે, અમારી ખુલ્લી ચેલેન્જ છે, બરોબર? તો જરાક છે ને થોડુંક છે ને રોડ બનાવવામાં ધ્યાન આપો ને તો વધારે સારું, કારણ કે અધિકારીઓ ઉપર સરકારનું નિયંત્રણ છે ને એ હોવું જોઈએ, એ ખૂબ જરૂરી છે. પણ નિયંત્રણ રહ્યું હોય એવું મને ક્યાંય આમાં દેખાતું નથી. મતલબ જનતાને એ કહેવું હતું કે હવે આપણે ત્રીસ વર્ષ ત્યાં સરકારને ચૂંટી જઈએ અને આ જે પોલમપોલ વિકાસ થયો છે એ બાબતે જરાક સરકારને હવે બદલાવો અને એકવાર કપાસની જેમ મગફળીની જેમ ઉથલ મારો અને આ સરકાર બદલાવી અને આવો કંઈક વિકાસ અટકાવો ને એવી મારી વિનંતી છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.